Ramapir મનુષ્ય માત્રને માટે પરમાત્મા હાજરા હજુર છે અને દરેકના ઘટની અંદર અત્યારે કે લીલોડે ઘોડે બેઠો જ છે. એના પિતાજી કહે છે કોહંગ રામદેવજી અલગ સમરે સારો ખલક સમરે એનો સારો થાય એમ બોલ્યા અજમલજી દાદો, આ તો નકળંગ સાહેબનો અવતાર. ઓહંગ સોહમ તે આપે ઉપજા સબ સંતન કે કાજ. આરાધીને ઉગારવા વિશ્વાસીને તારવા હરિજન હંસાઓ નિર્વાણ ઉતરી જા બહુજલ પાર. અગિયારસ અભે પદ સાધે એને નવનીત કણમુઠીની સેવા કરે ગુરુ વસન લઈને શિરપે ધરે. નમણું કરે નરનારી નમણું કરીને લાગે પાય તો કે ભાઈઓ રામદેવજી અટાણે હોત પ્રસન્ન થાય. શબ્દ બ્રહ્મ રૂપે પરમાત્મા પ્રાણરૂપી લીલુડા ઘોડે અત્યારે બિરાજમાન છે. પવનનો રંગ લીલો છે. જે એની આરાધના.